રાજસ્થાનના અજમેરમાં આરોગ્ય વિભાગનો મોટો દરોડો, ૨૦૦૦ કિલો નકલી પનીર જપ્ત કરાયું, નમૂના લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. અજમેરમાં આરોગ્ય વિભાગે તહેવારોની મોસમ પૂર્વે એક મોટી કાર્યવાહી કરતા આશરે ૨૦૦૦ કિલોગ્રામ ભેળસેળયુક્ત પનીરનો જથ્થો જપ્ત કર્યો છે. શહેરના એક કારખાના પર ઓચિંતા પાડેલા દરોડા દરમિયાન આ નકલી પનીરનો પર્દાફાશ થયો હતો. આ કાર્યવાહી શુદ્ધ માટે યુદ્ધ અભિયાનના ભાગરૂપે કરવામાં આવી હતી, જેનો મુખ્ય હેતુ તહેવારો દરમિયાન ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળને અટકાવવાનો છે. આરોગ્ય વિભાગની ટુકડી જ્યારે કારખાના પર પહોંચી ત્યારે ત્યાં અત્યંત અસ્વચ્છ પરિસ્થિતિમાં પનીરનું ઉત્પાદન થતું જોવા મળ્યું હતું. પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ પનીર દૂધમાંથી નહીં, પરંતુ પામ ઓઇલ, એસિડ અને અન્ય હાનિકારક પદાર્થોનો ઉપયોગ કરીને બનાવવામાં આવી રહ્યું હતું. આ પ્રકારનું ભેળસેળયુક્ત પનીર લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર ખતરો ઊભો કરી શકે છે. અધિકારીઓએ સમગ્ર જથ્થાને જપ્ત કરી ઉત્પાદનમાં વપરાતી સામગ્રીના નમૂના લીધા છે. આરોગ્ય વિભાગે જપ્ત કરેલા પનીરના નમૂનાઓને પ્રયોગશાળામાં પરીક્ષણ માટે મોકલી આપ્યા છે. આ અહેવાલના આધારે કારખાનાના માલિક વિરુદ્ધ ખાદ્ય સુરક્ષા અને માનક અધિનિયમ હેઠળ કડક કાયદાકીય પગલાં લેવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા તહેવારો સમયે ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સુનિશ્ચિત કરવા અને ભેળસેળખોરો સામે કડક કાર્યવાહી કરવા માટે રાજ્યવ્યાપી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આ દરોડો પાડવામાં આવ્યો હતો.